દિયોદર નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો. દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે દિયોદર તાલુકા કોંગ્રેસ પ્રમુખનો પદગ્રહણ સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ પ્રસંગે આગેવાનોએ દિયોદર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ઉમેદભાઈ પટેલને શાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી સન્માનિત કર્યા હતા. તેમજ છેલ્લા 4 વર્ષ સુધી કોંગ્રેસ સમિતિમાં પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી તેવા નરસિંહભાઈ દેસાઈની કામગીરી પણ બિરદાવી સન્માનિત કર્યા હતા. પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત સૌ આગેવાનો આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ જંગી બહુમતીથી વિજય થાય તેવી હાકલ કરી હતી. આ પ્રસંગે દિયોદર પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, લાખણી નવનિયુક્ત પ્રમુખ સાગર રબારી, પૂર્વ ડેલિગેટ બલજી રાજપૂત, ભૂપત સોની, પરાગ પટેલ વગેરે આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
બનાસકાંઠાના વાવ થરાદના ઢીમા મુકામે ધરણીધર ભગવાનના દર્શન કરીને સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ જનવેદના કાર્યક્રમ યાત્રા સ્વરૂપે નીકળવાની છે. 21 તારીખે ઢીમાથી શરૂ થશે અને 23 તારીખ સુધી અંબાજી બનાસકાંઠાની અંદરથી પૂર્ણાહુતિ કરીને 3 તારીખે બહુચરાજીમાં એક વિરાટ જનસભા યોજી અને આ યાત્રા પૂરી કરવામાં આવશે. ટોટલ 60 દિવસ આ યાત્રા ચાલવાની છે. એમાં ખાસ કરીને ખેડૂતોના દેવા માફ થાય એની માગણી સાથે યાત્રા નીકળી રહી છે. ખેડૂતોને જ્યારે પાક વીમો સરકારે બંધ કર્યો છે તો સરકારની જવાબદારી બને કે એનું ધિરાણ માફ કરવું જોઈએ. અત્યારે કમોસમી વરસાદ કે પૂરના લીધે આ વાવ થરાદ જિલ્લા હોય કે બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને લાખો રૂપિયા નુકસાન છે. તેમ છતાં અહીંયા તમે દેખો તો દિયોદરની અંદર ખેડૂતોને કોઈ જાતનો સહાય આપવાની માત્ર વિરોધ થયો તો મગફળી પૂરતી વાત છે, લાખણી તાલુકામાં એવી વાત છે અને વાવ, સુઈગામ, ભાભર અને થરાદની ગામડામાં તો અતિશય નુકસાની છે. તેમ છતાં માત્ર સહાયના પડીકા પકડાવાની વાત છે, પણ સરકારે ખરેખર આપવું હોય તો ધિરાણ માફ કરવું જોઈએ. જે પણ સરકારી હોય 3 લાખ સુધીની મર્યાદામાં સરકાર જ્યારે ધિરાણ આપતી હોય તો એ માફ કરી આપે, નહીં કરી આપે એના વિરુદ્ધમાં જન આક્રોશની યાત્રા છે. યુરિયા નથી, ડીએપી નથી, જ્યારે સિઝન આવે ત્યારે ખેંચ પડે છે. અત્યારે લાઈનો લાગી છે. ધારો કે એક દુકાને જ્યારે એક ગાડી આવે તો ત્યાં 500 ખેડૂતોની લાઈન ઊભી હોય છે. સરકાર એક બાજુ કહે છે પૂરો સ્ટોક છે, સ્ટોક છે નહીં, કાળા બજારી થઈ રહી છે. અત્યારે પણ જે મગફળીની ખરીદી થઈ રહી છે માત્ર આપણે ગુજરાતની કે થરાદ, વાવ, દિયોદર કે લાખણીની નહીં પણ રાજસ્થાનની મગફળી ટેકાના ભાવે આ લોકો ખરીદી રહ્યા છે.
જય જવાન જય કિસાનના નારા સાથે કોંગ્રેસ પાર્ટી 21મી તારીખે ઢીમાથી જન આક્રોશ રેલીનું આયોજન કરી રહી છે અને એમાં મુખ્ય મુદ્દાઓ ખેડૂતોના છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને જે નુકસાન થયું એના કરતાં પણ વધારે નુકસાન બનાસકાંઠાના અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદને ફ્લડના કારણે થયું. તો અહીંયા સર્વે કરીને અને હજી સુધી પેકેજ જાહેર કર્યું પણ કોઈ ખેડૂતોના ખાતામાં કોઈ પૈસા આવેલા નથી. બીજું કે અત્યારે યુરિયા ખાતરની મોટી અછત એ આ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના આ વિસ્તારના ખેડૂતો ભોગવી રહ્યા છે. તો એમને પોતાને યુરિયા ખાતર એ સિઝનમાં સમય મર્યાદામાં ન મળે તો એક બાજુ ચોમાસું ખેતી પણ નિષ્ફળ ગઈ અને અત્યારે શિયાળુ ખેતી પણ નિષ્ફળ જાય, તો એના માટે કરીને 21મી તારીખે આ જન આક્રોશ રેલીનું આયોજન કરેલું છે. મોટી સંખ્યામાં ત્યાં ખેડૂતો પધારવાના છે અને સરકાર ઉપર દબાવ લાવીને ખેડૂતોને કઈ રીતે મદદ થાય એ કોંગ્રેસ પાર્ટીના પ્રયત્નો છે. હવે આવો સૌ સાથે મળીને ખેડૂતોને મદદ કરીએ. ચૂંટણી અત્યારે કોઈ છે નહીં, પણ એક વિરોધ પક્ષ તરીકે જે લોકોની સમસ્યા હોય એ સરકાર સુધી પહોંચાડવાની જવાબદારી એ વિપક્ષની છે અને વિપક્ષ એ જવાબદારી પૂરેપૂરી નિભાવશે. ત્રીજી તારીખે રાહુલ ગાંધી પણ બહુચરાજી આ એક ખેડૂત જન આક્રોશ રેલીમાં પધારવાના છે. ત્યારે અમારો મુદ્દો એ મુખ્ય મુદ્દો ખેડૂતોને ફ્લડમાં જે નુકસાન થયું એની વળતર મળે અને યુરિયા ખાતરને જે એની સમસ્યાઓ છે એ સરકારમાં સમય મર્યાદાની અંદર સોલ્વ કરે, એ આ જન આક્રોશ રેલીનો અમારો મુખ્ય મુદ્દો છે.